આજે આપણે વ્યક્તિથી માંડી અને વિશ્વ તરફ દ્રષ્ટિ કરીએ તો બધા જ પોતાના જીવનમાં સુખ, આનંદ પ્રાપ્ત કરવા માટે સખત અને સતત પ્રયત્ન કરે છે. કોઈ પણ કાર્ય કરે એની પાછળનો હેતુ એને એના જીવનમાં સુખ મળે, શાંતિ મળે, આનંદ મળે. એ પછી બાળક હોય, વિદ્યાર્થી હોય, નોકરી કરનાર કે ધંધો કરનાર, દેશ પરદેશના કોઈ પણ વ્યક્તિ હોય કે એને અંતરમાં સુખ પ્રાપ્ત થાય, શાંતિ પ્રાપ્ત થાય, એના માટે છે એ પ્રયત્ન કરતા હોય છે. હવે એ પ્રયત્ન કરવાની જે રીત છે એ કેવી હોવી જોઈએ અને કેવી છે એ વિષય છે આપણે આજે વાત કરીશું. વ્યક્તિને દુનિયામાં અત્યારે જોઈએ, પહેલા કરતા વ્યક્તિને કઈ પૈસાની ખેંચ હોય એવું છે નહીં. ભલે બધા બોલતા હોય મોંઘવારી છે, ધંધો નથી, પણ એક સાહજિક માણસની કહેવાની સ્ટાઇલ કેમ છે ધંધો? આ બહુ કઈ નથી, ઠીક છે. એ પછી દાળ રોટલી એ ચાંદીની થતી હોય, સોનાની થતી હોય, હીરાની થતી હોય, જમીનની થતી હોય, એટલી આવક થતી હોય, એનો ભાવ એવો, પણ તોય કે શું ઠીક છે. કારણ કે જો પૈસાની ખેંચ હોય તો દર વર્ષે તમે જુઓ શહેરોમાં કે ગામડામાં જે મકાન ખરીદાય છે અથવા રિનોવેશન થાય છે, ગાડીઓ ખરીદાય છે, ફોર વ્હીલર, ટુ વ્હીલર, એના ઉપરથી ખબર પડે કે ધંધાની અંદર કોઈને કઈ પૈસાની ખેંચ નથી. પણ એક કહેવાની સાહજિક પ્રકૃતિ છે કે કઈ નહીં, ઠીક છે. અત્યારે પૈસાની ખેંચ નથી, ટ્રાન્સપોર્ટેશનની ખેંચ નથી, વ્યવસ્થાની ખેંચ નથી, પરંતુ પ્રશ્ન ક્યાં છે? બીજાનું સુખ જોઈ અને વ્યક્તિ દુખી થાય છે. એને લઈ અને વ્યક્તિના જીવનમાં એ પ્રશ્ન છે. આદિકાળથી આ પ્રશ્ન આપણે અનુભવીએ છીએ કે મોટર, બંગલા, ગાડી એની કોઈ જ ખેંચ નથી.
આપણે મહાભારત કાળનો વિચાર કરીએ કે દુર્યોધન અને યુધિષ્ઠિર બંને પાસે અદ્ભુત સંપત્તિ હતી, અઢળક સંપત્તિ હતી. દુર્યોધન પાસે જ્યારે સત્તા પર નહોતા ત્યારે ઓછી સંપત્તિ થોડી હતી, પણ એની પાસે સંપત્તિની કઈ ખેંચ નહોતી, કઈ દાળ રોટલી માટે છે એને તકલીફ નહોતી. હવે એ પ્રસંગ જો બીજાના સુખે દુખી થાય છે વ્યક્તિ, જ્યારે યુધિષ્ઠિર પાંડવો રાજસૂય યજ્ઞ કરવાનું નક્કી કરે છે અને બધા એ વખતે આ ભારતના અલગ અલગ બધા એ સેન્ટરમાંથી રાજા આવે છે, બધાને આમંત્રણ આપે છે, બધા વિભાગ સોંપેલા, કોઈકને રસોડા વિભાગ, કોઈકને છે સભા વ્યવસ્થા, કોઈકને પીઆર વિભાગ, કોઈકને સરભરા વિભાગ, આવા અલગ અલગ વિભાગની બધાને વહેંચણી કરે. એમાં સારામાં સારો વિભાગ છે એ દુર્યોધનને આપેલો, સરભરા વિભાગ. બધા રાજા મહારાજાઓ આવે એને રિસીવ કરવાનો, એનો કોન્ટેક્ટ થાય, એની સાથે સંબંધો, એની સાથે વાર્તાલાપ થાય, પરિચય થાય. આ રાજા મહારાજાઓ આવે એટલે એ લેવલની એ યુધિષ્ઠિર રાજા માટે છે ભેટ લાવે, શું બધી સ્મૃતિ ભેટ લાવે. એ ભેટ કોને લેવાની? યુધિષ્ઠિર દુર્યોધનને લેવાની. અને આમ બહારથી ફિઝિકલ લે હસતું મોઢું રાખે, પણ અંતરમાં બળ્યા કરે, અંતરમાં એસિડિટી ઉપડે. હવે આ એસિડિટી છે ને એવી હતી કે એ કોઈ ડોક્ટરની દવાથી મટે એવી નહોતી, પણ બોલે નહીં, એમને મૂંઝાયા કરે. જે રાજસૂય યજ્ઞ જેટલો સમય ચાલ્યો અને એમાં ને એમાં છે એનું શરીર છે પીળું પડતું ગયો, દુબળો થતો ગયો. રાજસૂય યજ્ઞ પૂરો થઈ ગયો, ઘરે આવી ગયા, પછી ખાય નહીં. હવે પતિદેવ જમે નહીં, એટલે એમના ધર્મપત્નીને ચિંતા થઈ કે આ અમારા દેવના દેવ પતિદેવ જમતા નથી. એક દિવસ કદાચ આગળ પાછળ કંઈક વધારે ખવાઈ ગયું હોય તો ન જમે, એમ છોડી દે, તો એવું તો છે નહીં તો કે ના મજા નથી. એક દિવસ થયો, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, ડોક્ટરની દવા લો તો દવા લે, એના ઇન હાઉસ ડોક્ટર હોય.
તો કાંઈ ફેર પડે નહીં. પછી એના મનમાં જે બળતરા હતી એટલે કીધું કે ભાઈ, આનો મન છે યથાર્થ ઓળખનાર છે શકુની મામા, એને બોલાવ, એની સાથે છે ને એ હૃદય ખોલશે. અને બહાર લઈ જાય છે આંટો મારવા. એ વખતે ભાઈ શું છે, ખાતો નથી, કઈ પ્રશ્ન શું છે? કઈ પ્રશ્ન ના, પ્રશ્ન કે તો કંઈક એનો રસ્તો થાય. તો કે હું બળી જાઉં, અગ્નિમાં પડી જાઉં, ઝેર ખાઈ જાઉં, કુવામાં તળાવમાં પડી જાઉં, પણ છે શું? એ કે જે આ યુધિષ્ઠિર રાજાએ રાજસૂય યજ્ઞ કર્યો, એને જે માન સન્માન મળ્યું, એને માટે જે રાજા મહારાજાઓ જે ભેટ સોગાદ લાવતા હતા, એ હું જોઈ અને મને એમ થાય છે કે મારું આવું સન્માન, મારી આવી સમાજમાં પ્રતિષ્ઠા, મારી આવી મહત્તા ક્યારે વધશે, એને લઈને હું દુખી છું. બીજાનું સુખ જોઈને દુઃખ. યુધિષ્ઠિરનું સુખ જોઈ અને દુર્યોધનને દુઃખ. એને ઘરમાં કોઈ પણ પ્રકારની કચાશ હતી નહીં, ખાવા પીવાની, રહેવાની, ટ્રાન્સપોર્ટેશનની. એ મોટો રાજા મહારાજા જેવો મહેલ હતો, ઇન હાઉસ ગાર્ડન હતું, એ તમારે નાવા ધોવાની બધી વ્યવસ્થા, હરવા ફરવાની ઇન્ડોર આઉટડોર ગેમ, એ તમારે તળાવ, એ બધું અંદર જ હતું. મનમાં જે બીજાનું સુખ જોઈ અને દુઃખ. હવે આપણે અત્યારે આપણા જીવન સાથે સરખાવીએ. આપણે આ મહાભારત કાળનો પ્રસંગ લીધો. આજ જંબુસરમાં આપણી આસપાસ આપણા આડોશી પાડોશી, આપણા પરિચિત સગા સંબંધી, આપણા પરિચિત બિઝનેસ વર્તુળવાળા, આપણા પરિચિત મિત્રો, એ પોતે જંબુસરમાં BMW ગાડી લાવે તો શું થાય? ખરેખર શું થાય? મનમાં એમ થાય, મારું ઓલું આ કેમનો લાવ્યો આ ગાડી? ઉપરથી તો આપણે એમ હસતું મોઢું રાખીએ અને આપણે બળતરા ઉપડે. કોક સારો ડુપ્લેક્સ બંગલો બનાવે કે આમ કોક કે પાછું કે આ સારો બંગલો બનાવે, હા જવા દો ને. વાત તરત બદલી નાખી. ગમતું નથી. બીજાની પ્રગતિ થાય, બીજાની સમૃદ્ધિ વધે એ ગમતું નથી, અંદર એ બળતરા થાય છે.
એને લઈ અને સુખ જતું રહે છે. તો મારું સુખ મારા હાથમાં. આપણા વિચારો પોઝિટિવ, એને જે પુરુષાર્થ કર્યો, પ્રયત્ન કર્યો, ધંધો, નોકરી, ખેતીવાડી, દેશ પરદેશ જઈ અને વ્યવસાય કર્યો, એમ આપણે પણ પ્રયત્ન કરો, પુરુષાર્થ કરો. ઈર્ષા કરવાની જરૂર નથી. ઈર્ષા કરીએ છીએ એને લઈ અને આપણી પાસે જે સંપત્તિ છે, સુખ છે, એ જતું રહે છે. આપણી પાસે, એની પાસે BMW ગાડી છે, તો આપણી પાસે ઇનોવા ગાડી હોય કે કિયા ગાડી હોય, જે ગાડી હોય, એનું સુખ જતું રહે છે.